ગાઈસ, તો ફાઇનલી સુરતમાં શિયાળાનું આગમન થઈ ગયું એવું દેખાય છે. સપના, શું બનાવવાનું છે?
ગુંદર પાક. તમારી કેદુની ફરમાઈશ હતી.
મારી નો હોય ગુંદર પાકની.
લે, નોત કીધું ભાભી.
હું અડદિયો ખાવ, અડદિયો બીજા નંબરે, પેલા નંબરે khajurpak ખાવ. હે, khajurpak.
khajurpak આ ડબ્બો ભર્યો, ખાધો?
ક્યારે આવ્યો?
જો ઓલા ઉપર પડ્યો.
ક્યાંથી આવ્યો? કાકા ત્યાંથી એકવાર ઓફિસ આવ્યો તો ડબ્બામાંથી મેં ખાધો.
ઓલા પાણી નીચે જો રહ્યો.
બોલો લ્યો, અત્યારે ડબ્બામાં khajurpak છે.
ઈ તો ખબર નહીં.
મને ઈ ભાવે.
તો બનાવી નાખશો હમણાં.
હવે જો એમાંય આવો બિસ્કિટ વાળો પાછો ઓર ભાવે. હા તો
હમણાં બનાવી નાખશો, પપ્પા લેતા આવશે, બનાવી નાખશો.
પાકે થોડો ને.
માવો છે ને બે છે.
હા હા,
ના ના, એવું કાંઈ નહીં. અત્યારે જે બનાવવાનું છે એ આપણે રાખો. ખોટું હું મહેનત
તે પણ khajurpak
ઈ
બને
બનાવશું ને થોડો.
ખા હે બે દી તે.
તો બે દી બને એટલો જ હોય, 5 દિવસ.
તો 5 કિલોનો ચાલુ જરીક થાય કે કિલોનો ચાલુ ન થાય.
કાકી મોકલ્યો.
ત્યાં પેલા દુકાન
કહેતા હતા મારા ગુંદર પાક ને ખજૂર મોકલવો
તે આવ્યો તો ખાઈ ગયા મમ્મી, એમ નથી ઓફિસે આવ્યો તો ખાઈ ગયા.
ઓફિસે.
અને આ બાજુ અનેરી અને પપ્પા ટોપરું ખોલે છે. તું શું કરશો અહીંયા?
બોલવાનું નહીં, ખમણવાનું કહેવાય.
તું અહીંયા કેમ આવી ગઈ બટા મારી પાસે? હે,
લાવો ને ઘડી ખમણ નાખી તો
ચિંતન, પેલા છે ને તમારે શીખવાનું, પછી અનેરી એવું છે, અનેરી
હા, ચડી જાય આમાં.
મારે તો
અને અનેરી એમ કે વટાણા ફોલતા હશે ને તો એમ કે વટાણા કાપે છે.
ચોકી વહી જાય તને ખબર.
અમે ભાઈ ઓલું થીક શેક ને એવું પીવા જાય ને તે ઓલી સ્ટ્રો આપે ને હું કે પાઇપ આપો પાઇપ. હવે મરકા.
તો અનેરી એવું જ શીખશે.
અને આને જો મોઢામાંથી ઓલો ગળો આમ જાય તો નહીં તો આખો ડૂચોરો થયો છે, ડચુરો.
હવે નથી ખાવો બેટા, બહુ ખાધો.
બહુ ખાધું, બહુ ખાધું.
ઓહો, ઓલી બાજુ મમ્મી ગોળ વાતરે છે. મમ્મી ભાવે તને?
વાપરે
તો શું કરે?
વાતરે. વાતરે છે, ગળ વાતરે છે.
એમ તો કીધું નહીં,
વાપરે એમ.
ગોળ વાતરેસ.
વાપરે ને વાપરે.
વાતરે છે.
ઈ હા, જે બોલ્યો ઈ તમે સમજી ગયા. પણ મમ્મી તમને ભાવે ગુંદર પાક કે નહીં?
મમ્મીને બધું ભાવે.
મને છે ને એ ઓલો દાંતમાં ચોંટી જાય ને એ થોડુંક લાગે.
ઈ નો હોય, આ ગુંદ પાક ઈ થોડો હોય, કાચો ગુંદ
એ આ તો ઓલો હોય, તળેલો ગુંદ હોય.
કાચ હોય આ તો કઈ ખબર ન પડે.
હોય એ તમને ચોટી જાય. આ તો ઢેફલી મજા આવે ખાવાની.
તો ચાલે હજી, તો મજા આવી જાય. કાકા ત્યાં થયો હતો ને એ ભાવ્યો હતો.
પાક, ગુંદર પાક કરવો છે કે ઓલું અડદિયો?
હા, તો એ જ ગુંદર પાક.
ગુંદર પાક ને થોડો ખજૂર પાક લઈ આવો.
અડદિયો નથી કરવો,
બોલો,
હે,
અડદિયો નથી કરવો, ગુંદર પાક કરી નાખ.
અડદિયો તો છે ને તૈયાર મસ્ત આવે છે.
હવે લાય તો તું પોર કર, આમાં થાક લાગે.
થોડુંક ઓલું કરવું છે ખજૂર પાક, એ પછી કાલ કરશું.
પોર ખાને હા પડી.
કાજુ બદામ કાપવા છે ને મારે.
તમને લાગતા પહેલા ટોપરું ભરલો.
હા,
પાણી પીવું તું ને તો ગોળે વહી આવી છે, પાણી પાવ. શું પીવું છે?
નાનું નાનું
આપે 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 પાણી એમ અહીંયા આવીને ઊભી રહી જાય એટલે ખબર પડી જાય પાણી પીવું છે. લે
પોતાનો પાક લેવો હોય ને.
ગાઈસ, તો અનેરીએ નાઈ નાઈ કરી લીધું હોય ઘણું બધું ખાધા પછી કે હવાર હવારમાં બધું લાડ બધું ખાઈને આ બાજુ તૈયારી શરૂ થઈ ગઈ છે. હજી તો ઘણો હજી ગોળ વાતરવાનો બાકી છે ને માવો વાતરવાનો છે ને એવું જ હોય ને. હવે રેડી બોલો છું ને?
હા.
હા એમ. હાલ ભાઈ જાશું આપણે હવે કે
આવો આવ્યો દે.
કયા ગામનો છે આનું મમ્મી નામ કયું? ત્યાં ઈ ગામનો છે, આ ગામથી મગાવ્યો છે.
આને શું કરવાનું?
વાતરવાનો,
ગાયનું દૂધ પડ્યું ને આપણે ભેંસનું દૂધ પી.
ખમણવાનું.
ખમણવાનો. ફાઇનલી માવો ઘસવાનું કામકાજ શરૂ થઈ ગયું છે.
પનીર, ઓરિજિનલ પનીર.
હા, ઓરિજિનલ પનીર.
આ દેશી લોકોનું પનીર, તમારું બધું વ્હાઈટ પનીર.
ભાઈ બધો વપરાય જાય. એક વિડીયો આવ્યો હતો, એક બેન બહુ ગુસ્સે થતા હતા. આવું બધું આવે ને એમાં આ કાણા કાંઈ કામના ન આવે તો હું કામ કંપની મૂકતી હોય? એમ જરૂર ન હોય આમાં એકેય વસ્તુ ક્યારે કરવાનું હોય. બધી ઓલે આવે ને, આને શું કહેવાય, ઘસવાનું ખમણીમાં બધામાં આ કાણા મૂકે, આનો એકે જાતનો ઉપયોગ નથી, હાવ વેસ્ટ વસ્તુ છે, તોય બધા મૂકે.
ખમણી. ના ના, એ આદુ સામાન નાખવું હોય ને,
ના ના પપ્પા, આદુ ખમણી સ્પેશિયલ આવે.
ઈ ઈ
એ પણ આમાં ને આમાં બધા આદુ કટકામાં
તો આવડી મોટી ખમણી થોડી આદુની હોય.
નો હા, ઈ છે ટૂંકમાં ઈ કાણા એક્સ્ટ્રા મૂકે છે, તો કંપનીએ થોડુંક ધ્યાન આપવું, યુઝ નથી આખા ઓલા મૂકી દો તમે, મહેનત ન થઈ. ઘરમાં લાંબી હાઈટ હોય તમારી તો તમારે માળીએ ચડવું પડે, પણ માળીએ નથી.
કોઈ દી નથી દેખાતો, પહેલી વાર ચડ્યો. આ તો પિનલને જરાક પ્રોબ્લેમ છે, નકર કોઈ દી આમાં હોય.
એ વીચમાં બધુંય વીચમાં ડબ્બા ઢાંકણું ન્યા પડ્યું છે.
બસ એટલે જ ત્યાં ન હોય.
હું ચડું?
એટલું બાકી હતું, મેં કીધું જોઈ લો, ન હોય તો ઉતરી જાવ.
આ હું છે આ ટોપલી પાસે?
ના છે ફ્રીજ ઉપર છે, હું અહીંયા માળિયામાં ગોતતો હતો.
ના, એ તો તમે માળી આમ બિચારાને ગોતા હો છો.
તો પહેલી વાર
મમ્મીની હાઈટ નાની છે તો એને દેખાઈ ગયું ફ્રીજ
મારે
એને
ઉપર છે.
પૂછવું એટલે મારે પૂછવું પડ્યું તમને ઢાંકણામાં ખબર પડે છે કે નહીં?
મૂક્યો હોય દેખાય ને.
જો ગોળ, ઘી, ગોંદ, કાજુ, બદામ, ટોપરું અને સામે છે ને એ છે માવો. માવો આવે છે અને અહીંયા અનેરી ખુવાની હવે તૈયારી, હુઈ જાય એટલે એની મમ્મી ફરી. આજની બપોરની થાળીમાં ગુંદ હશે, પણ હવે મારે 11:30 થયા, હવે હું નીકળું છું, મારે જવું છે.
બપોર નકરો ગુંદર પાક ખાઈ લેવાનો.
હું
બપોરે નકરો ગુંદર પાક ખાઈ લેવાનો એમ.
હા હા, વાંધો નહીં, ખાઈ લેશું. ગાઈઝ, બપોરનો 1 વાગી ગયો છે. મેં કીધું તું 1 વાગે હું જમવા આવી આવીશ, પણ રસોઈનું તો અહીંયા નામો નિશાન નથી. ગુંદર પાક ફાઇનલી બની ગયો તો.
મેં શું કીધું તું બપોર કે ગુંદર પાક ને ખજૂર પાક ખાઈ લેવાનો, કાંઈ બનાવવાનું નથી.
હા, મેં કીધું તો એવું થયું. તો અત્યારે ભાભી
લાડુ ઉઠી જાય.
અનેરી સૂતી છે ત્યાં. હું બનાવવાના છો ખજૂર પાક ને?
ખજૂર પાક,
હવે કઈ કઈ વસ્તુ છે? આ ઘી
ઘી છે, માવો છે અને ખજૂર છે, ટોપરું છે અને બિસ્કીટ છે. તો સતત પ્રથમ તો પહેલા છે ને આપણે ઘી મૂકી દઈશું આમાં,
ગયું, ઘી
કેમ કે ખજૂર પાકમાં આપણે ઘી નાખ્યું ને, એટલે ટોપરું નાખ્યું ને એટલે ઘીનું પ્રમાણ થોડુંક વધુ જોઈએ. જો આ ટોપરું છે. તમને ગોળી વાળો ભાવે કે બિસ્કીટ વાળો?
બે ભાવે.
બે થોડોક થોડોક બનાવશું તો
બે ભાવે. ખાલી ખજૂર પાક હોવો જોઈએ.
હા, બે થોડુંક થોડુંક બનાવો, બે ભાવે.
જોઉં છું કેવો ખાવશો ને. તાત્કાલિક ખજૂર લાવીને બનાવડાવ્યો છે. ઘી ગરમ થઈ ગયું છે અને હવે આપણે છે ને ખજૂર લેશું.
ઘટ છે ભાભી ઘી.
હા, નો ઘટે, ઘટે તો આપણે ઉપરથી નાખવાનું.
આ જરીક એવું થઈ જશે ઓગળી.
ખજૂર.
હા,
જો આમાં કેવું થાય ખબર, ખજૂર પાકનો જે સ્પેશિયલ આ કડક ખજૂર આવે ને, એ ખજૂર પાકનો લેવાનો, એટલે મીઠો થાય. તમે જો ઝીણો પેલો કાળા જેવો ખજૂર ને નરમ ખજૂર લેશો ને, બનાવવામાં એકદમ ઈઝી છે, જરીક ઘડીક વારમાં બની જશે, પણ આની જેટલો મીઠો નહીં લાગે. બાકી આ તમે જે ભાવના તાવેથા માર્યા હોય ને, ખજૂર વધુ મીઠો છે.
ભાવના તાવેથા,
ભાવના તાવે તો બની.
મને ભાવના માસી યાદ આવી ગયા.
કાલે આવ્યા હતા એ શોપે?
હા, રમકડા લેવા માટે આવ્યા હતા ઓલા.
આવ્યા હતા ને? નહીં, બેસણાની સાડી માટે આવ્યા.
આ બેસણા સાડી લેવા માટે આવ્યા હતા. કોણ?
આ ભાવનો તાવે તો નથી હો.
ભાવના માસી. હા,
આ ઘડીક આમ આમ તાવે તો લેવા ગઈ હતી.
સાચી વાત હો, આ ઝીણો એવો થઈ ગયો હતો જાજો.
હજી હાવ ઝીણો થઈ જાય. આ કટકા જે છે ને એકદમ ગળીને એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે આને શેકવાની છે.
હા,
આ ખજૂરને શેકતા વાર લાગે, થોડીક હાથ દુખે, પણ મીઠો હારો થાય.
અને આ બાજુ બપોરની દાળ મૂકી દીધી છે, ટમેટા આખા આખા નાખી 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 નાખી.
એ ટમેટા તમને આખા નહીં દેખાય.
એ તો ન આવે, પણ ઓલી ચામડી હોય ને એની બહુ નડે એમ કે.
એ કાઢ નાખી ને
બફાઈ પછી નીકળે ને ત્યાં સુધી થોડી નીકળે.
ઓકે, તો વાંધો નહીં. ભાઈ, બીજી એક સૌથી વધુ કોમેન્ટ આવે છે કે વિશાલ બલ્લરના વ્લોગ કેમ નથી આવતા? ભાઈ, હમણાં છે ને એ ધંધાના કામમાં એટલા બધા અટવાયેલા છે ને એટલે એના વ્લોગ નથી આવતા અને અમે મળી નથી શકતા, એટલે એવું છે. એક બે વાર ઓફિસ આવેલો પણ ટાઈમના અભાવે મારે થોડીક વાત થઈ અને નીકળી, ટાઈમ નથી એટલે ટૂંક સમયમાં પાછા શરૂ થઈ જશે, પણ ટૂંક સમય નહીં, લોંગ સમયમાં શરૂ થશે. એટલે રોજની 10-15 કોમેન્ટ આવે છે, એની પાસે રીલ્સ બનાવવાનો ટાઈમ છે એટલે રીલ્સ આવે છે એ જોયા કરો, મોજ લીધા કરો, બ્લોગમાં વાર લાગી જશે, બરાબર? ત્યાં સુધી આપણા બ્લોગ જુઓ, મોજ કરો. અને કહેતા હોય કિલો કિલો તમારે ઘરે ખજૂર પાક મોકલાવી. આ ખજૂર પાક ભાભી, આ જે હાથથી તમે મારો છો, ટીપો છો, શું કીધું એને? પ્રેમ હાથનો.
મીઠો.
ભાવનો તાવે.
હા, ભાવનો તાવેથા. આ ભાવના તાવેથાથી આપણે ઓર્ડર લીધા હોય તો કેટલા લોકો અંદાજિત ઓર્ડર કરે આમ?
પછી ભાભીને હાથ દુખવા મળશે એનું.
ઓર્ડર તો
નહીં, પછી ભાવનું મશીન મૂકશું કે ઓલો હાથે હાથે મિક્સ કરે એ અમારે ત્યાં
આપણે ઓર્ડર લેશું તો
આપીને
હાલે.
બાજુમાં જ છે.
ઓછામાં ઓછું 1000 કિલો તો જાય જ.
એમ તો કઉ છું, ભાભીને પછી હાથની પ્રોબ્લેમ થઈ જાય એનું.
અત્યારે બધાને છે ને દુકાન કરતા બધાને હોમમેડ વસ્તુ વધુ ગમે છે.
એક કામ કરો, તમારે આ ખજૂર પાક અને ગુંદર પાક જોતો હોય તો જેન્યુઅન એ સાચા જવાબ લખજો, ખોટા નહીં કે 20 કિલો 25 કિલો એવા ફેંકા નહીં મારતા. જેન્યુઅની ઓર્ડર લખો કોમેન્ટમાં, 1 કિલો ખજૂર પાક, 2 કિલો ગુંદ, એવી રીતના. એટલે અમે ખાલી અમને ગણતરી મારવી. અને યાદ રાખજો, ધારો કે જ છે આ, કાંઈ
બસ વિચારવી.
પછી વિચારવી.
વિચારવામાં ના જ આવશે. આ માણસ ભેગો થયો 1.5 કિલો. આ તો ખાલી એક જેન્યુઅની કે અમને હે
ગુંદર પાક નો લેવો ઓર્ડર?
ગુંદર પાકનો ઓર્ડર લેવા જ લઈ જાઓ. હાલો,
હાલો ભાઈ, એનો થઈ જાય, પણ આમ પેલા અમે જોવી જ ખરા કે કેટલા લોકોને આ ખાવાની ઈચ્છા થઈ ભાવે.
જો આજે
જો હું ગુંદર પાક બતાવું.
જો આ દાળમાં જે ઉપર ફીણા વળી ગયા ને એ આપણે કાઢી નાખવી.
ઈ કાઢ નાખવાના. આ યુરિક એસિડ હોય.
હા, યુરિક કે છે. તો જો ગુંદર પાક તમને નજીકથી બતાવો. આ ઢેફલા છે. ડિલિવરીનું કામ અમારું છે તે સાડી કુર્તી ડિલિવરી થતી હોય એટલે હારે હારે થઈ જાય એમ. હવે ઘી નાખ્યું નવું કે ઓલું હતું એ અલગથી?
નહીં નીકળે બહાર ઘી.
લે મને.
આ ખજૂર બહુ ન લે, હમણાં ટોપરું નાખશું એટલે ચુવાઈ જાય બધું.
હા, અચ્છા, હું ફટાકડા પડે છે.
નવું પાણી એડ કર્યું.
પાણી અડે ને તો એ
ઓકે, ઓલું ફીણા કાઢ નાખ પાનથી, ચમચીથી ટમેટું જ કાઢીને નાખી દે.
ઉપરથી ચાલ જ લઈ લો ને તો ચીપિયાથી પકડીને લઈ લો. થઈ ગયો લોંદા જેવો એક રસ. કટકા દેખાય તમને? કે
હા, પડવાનું છે કે ના?
તમને દેખાય છે ને? આ પાડવાના છે ઈ તો વ્હાઈટ અંદરનું જે છે ઈ તમને દેખાય છે, બાકી આમ જે અલગ અલગ કટકા દેખાતા હતા ઈ તો બંધ થઈ ગયા ને.
થોડા થોડા દેખાય છે. હા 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 હા, એમ બધો મિક્સ થઈ ગયો, લોંદો બની ગયો. પેલા તો અલગ અલગ હતું બધું.
હા હા, જો આમ આ જો આમ કરવી ને એટલે જો એક ઓલો અલગ પડી જાય, સમજ્યા?
હા હા,
અને હવે આ છે ને આ માવાને અગાઉ શેકી નાખ્યો હતો, મેં પેલો ગુંદર પાકનો કર્યો ને ત્યારે.
અચ્છા, ઈ શેકેલો માવો નાખવાનો એમ ને?
હા, શેકેલો.
ડાયરેક્ટ લાવીને નાખી નહીં દેતા, પછી તો સ્વાદ નહીં આવે આવો.
ઘીમાં શેકવાનું.
ઘીમાં શેકી નાખવાનો.
એટલે હું કે આ થોડોક લોંગ ટાઈમ સુધી પડ્યો રહ્યો હોય ને તો વાંધો ના આવે, સારું પડે, સારો રે એમ, ખાટો ન થાય.
હા, ઓકે, સરસ. ભાઈ છે ને, અમારા ઘરમાં દાળ ભાત બધાને ભાવે ને, એટલે આવી ક્યારેક સિચ્યુએશન હોય દાળ ભાત બની નાખે, બધા ખાઈ લે, ધરો ધરો ખાઈ લે, એવું કઈ જરૂર
માવા
બધાના ઘરમાં એવું ન હોય, આપણા ઘરે જ હાલે છે.
નહીં. હા, હાલે છે, એટલે અમારે એ બહુ પ્લસ પોઈન્ટ છે.
એટલે તમે એટલા બધા હારા છો.
હારા છો એમ.
પણ પાછું એ બોલ કેવાય, પાછળથી 12 વાગે ભાખરી ખાધી હોય.
હા, એવું કહી દેવાય.
એવું કહી દો ને. એ ઓલા બિચારા 7 વાગે વર્લ્ડ કપ લઈને જાતા, 6 વાગે ભાખરી ખાતા હોય, એટલે
હા,
હા હા
દાળ ભાત શાક જ જોઈએ. આજ તો મમ્મી આપણે 11 વાગી ગયા હતા.
હા, બહુ મોટા ભાખરી ખાઈને ઊભા થયા.
11 વાગે ભાખરી ખાવા બેઠા હતા જ બધા.
આ નાખી દીધું ટોપરું, બસ બની ગયો ને. હવે ઢેફલા પણ નાખવાના અને પેંડા જેવા લાડવા બની નાખવાના.
હા,
તમારે બિસ્કીટ વાળો ખાવો છે?
હા હા, એટલે એ પાથરવાનું ને સેન્ડવિચ બનાવવાની.
જો ઓલા
આ બિસ્કિટ નાનામાંથી મોટા થવાની પ્રક્રિયા. લ્યો.
નહીં, એમાં એવું છે, અને બિસ્કીટ ઓલું કરવું છે, હાથમાં ગરમ ન લાગે ને એટલે થોડોક હું પોળો કરી નાખું છે.
હા, એટલે ઠારવા માટે. ઓકે ઓકે,
અને હવે આને છે ને આપણે બિસ્કીટ વાળો બનાવવો છે, એટલે એક પછી એક બિસ્કીટના લેયર લગાવી અને પેક કરી દેશું.
લે બિસ્કિટ મૂકવાનું અને પછી સાઈડમાં બધે બિસ્કિટ લગાવીને જે ઉપરથી આવી રીતના ટોપરું નાખી દેવાનું, એટલે આ થઈ જાય.
Cup cake.
Okay, શું થઈ જાય?
Cup cake. Cup cake જેવા લાગે.
કપ કેક. હા,
બે માળના બિસ્કીટ પેક કરી દીધા છે.
અને લાડવો બની ગયો.
મસ્ત લાડો બની દીધો. હવે આને ઉપરથી છે ને આપણે ટોપરું લગાવી દઈશું. અને આમાં છે ને ગાઈઝ, એકચ્યુઅલી સ્પેશિયલ ટોપરા પાકના બિસ્કીટ અત્યારે મોળા બિસ્કીટ મેરી ગોલ્ડ, એટલે છે ને ખજૂર બહુ ગળ્યો હોય એટલે તમને આમેય બહુ સારું પડે, થોડુંક આમ મોળા જેવું થઈ જાય ને તો મજા આવે તમને ખાવાની. ઓલું નકરો ખજૂર તમે ખાવ ને બિસ્કીટ વગરનો તો મોઢું ભાંગી જાય. તો આ રીતના પહેલાં નીચે બિસ્કીટ મૂકવાનો, વચ્ચે માવો નાખવાનો, પાછું બિસ્કીટ મૂકી દેવાનું, પાછો ઉપર માવો નાખી દેવાનો, પછી નીચે લગાવી દેવાના. એટલે વચ્ચે છે ને બે બિસ્કીટના સ્ટેપ બનાવવાના, એટલે મસ્ત કટિંગ કરીએ ને ત્યારે કસાટા જેવો આખો લુક આવે. પછી એમ પાછા ઘણા લોકોને કસાટામાં એમ પાછા એમ કે ભાઈ કસાટા એ હું એની મીઠાઈ આવે.
તો ગાઈસ, ફાઇનલી બે જાતના ખજૂર પાક થઈ ગયા છે રેડી. આ લાડવાવાળા એક બટકે આખું અંદર ઈ, અને આ ધીમે ધીમે ખાવાવાળા છે. અને આ ઢેફલા આના કરતા વધુ ખાવાનું વાર આમાં લાગશે, પણ આમાં જેમ ખાવ છો ને એમ ઘીનો સ્વાદ નીકળશે.
આમાંય આવે.
આમાંય આવશે, પણ આ તરત ખવાઈ જાય, ગળા લાગે કે નહીં?
નહીં, મોળો છે એટલે તો બિસ્કીટ નાખ્યો, ખજૂર મોળો પડે એટલે તો. પાછા આપણે માવો નાખ્યો છે એટલે આપણને ગળો નહીં લાગે.
છેલ્લે છે ને જો આ બિસ્કિટ વાળા ખજૂર પાકને આવી રીતના કટ કરી નાખવાના, એટલે તમને લુક આ મળી જશે, એટલે ખાવા મજા આવે.
હા
ઓલા થોડાક મોટા થાય ને આખા ખવાય નહીં, પણ આ પરફેક્ટ છે, તમે બે ખાઈ શકો બે પીસ.
હા, કસાટા કસાટા બનાવી નાખવાના છે.
હા ભાઈ, તો અત્યારે જમવામાં દાળ ભાત, છાશ અને મીઠાઈ થોડી. અત્યારે છે ને જામનગરથી આપણે ત્યાં શોપિંગ કરવા માટે આવ્યા છે. ડેઈલી વ્લોગ જોવો છો?
હા, બહુ જ મજા આવે છે. ડેઈલી અમે ફેમિલી ફૂલ વ્લોગ જોઈએ છે. જમી છે પછી પેલા વ્લોગ જોઈએ છે.
વાહ. અને એમના મમ્મી સાથે મેં વિડીયો કોલમાં વાત કરી, એ ખુશ થઈ ગયા કે નહીં, અને એ કે વિડીયોમાં લેજો, ખાસ એમની ડિમાન્ડ હતી.
કલેક્શન બહુ મસ્ત છે, જરૂર ને જરૂર અહીંયા આવજો.
Thank you guys. તો સાંજ પડી ગઈ છે અને અત્યારે જવાનું છે મમતા માસીના ઘરે. આમ તો મેં ઘણી વાર આગળ કીધું હતું, 2 થી 3 વાર કીધું હતું કે મને વેજ ક્રિપ્સી ખાવાનું મન થયું છે, તો અત્યારે મમતા માસીના ઘરે એનો પ્રોગ્રામ છે, તો અત્યારે ત્યાં બહુ બધી ભૂખ લગાડી છે એટલે તી જવાનું છે. પણ મમ્મી તમારે આવું ખાવાનું છે? તમારા ઉંમર પ્રમાણે ખાવાનું કે શું છે આ ભાજી તાંજળિયાની મેથીની?
હા, મેથી ભાજી, રોટલા.
તમને ભાવે ને પપ્પા? લોટ વાળે કે વગરની?
નહીં, હાવ હાવ કડક પડી લોટ બોટ તેલ બેલ કાંઈ નહીં.
ફૂડ આમ ચડાવેલી હોય ને, સોરવેલી
હા, એવી કડક ભાવે એને, કડકડી.
કાશી મૂંગી
અને તમને મમ્મી લોટ વાળે?
લોટવાળ ખાવા પણ પછી હારવાર ખાઈ લઈ,
ઈ પાન થોડા રખાય મમ્મી, નાખી દે ને ખાઈ જાહો.
ખાઈ લેવાનું પછી.
એટલે આ તો હું વધારે એમ કે ચિંતા.
ઝાઝી થતી હતી.
અરે ખવાઈ જાય.
લોટ
એ તો કઈ ઉપાધિ નથી.
ઓ બાપરે, તો માસી મમ્મી શાકે ખોટું બનાવે.
રોટલો હારે કેમ ખાવા લુખાય એમ.
હાલો હાલો ભાઈ જાવી ને, હાલો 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 હાલો, જાવું જ છે બટા. જો મોટા પપ્પા ગાડી લઈ છે.
ધ્યાન રાખજે ઓલા મો ગાડીમાં.
હા જો આ પર્સ લઈ લે ને હેતાંશ, અનેરીનો લે.
લે.
બધું મિનિટ કરવાનું.
લે ને, તારી બેન છે, લઈ લે.
ક્યારનો ઉતાવળો થાય છે.
તે ત્યાં ડ્રોન કેમ લે છે?
મમ્મીએ કીધું.
ઓકે, તો ફાઇનલી નીકળી ગયા છીએ અને રસ્તામાં આઈસ્ક્રીમ લેવા માટે ઊભા રહી ગયા.
કાકા,
તો સામે જનક આઈસ્ક્રીમ લે છે. હેતાશ, ખાઈ તો આઈસ્ક્રીમ?
મારી શરદી થઈ ગઈ છે, તમે ખાઓ.
કોઈ નહીં ખાવ. અને રીત મજા આવી જાય ફોર વ્હીલમાં. જો બધી ટુ વ્હીલો આવે તે જોયા કરે.
કાકા, મને આગળ આવવા દે, મને આગળ આવવા દો ને.
જો બોલે તો બેસી જા મારા ખોળામાં.
હાચું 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 હાચું
હા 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 હા
કાકા તો તમે પાછળ વહી આવો નિરાતે.
હાચું કહો છો?
હા
હાચું કહો છો?
અનેરીની બેન બેહવા દે.
હા, હાચું કહો છો. અંબે બે જાઓ, પાછળ જાઓ.
અનેરી છે ને શાંત પડતી જાય છે થોડીક વાર. અનેરી
વખાણ કર ત્યાં જ
આવી ગયો. હાલો, કેમ છે?
મસાલો ખાઈ બહુ મોંઘો છે કે ભારતી?
આ બંગડી બંગડી કેમ ઝૂંપડીમાં આવ્યો તમે?
ઈ પાછા ગમે તે ફોન કરે, કોઈ ના ન પડે કે અમે નહીં આવી જ ખ્યાલ આવે. અને આને આ એવા જ છે.
તે હારું અમુક તમારો એટલો માન રાખે છે.
પાછું ઈ આવે એનો વાલે, ઈ આવે એનો વાલે. લોટ આમ ન કરાય, આરતીમાં ન દળાવાય, કઠોળમાં બનાવાય લોટ.
મમ્મી, હું નીચે વહી ગયું ને રોવા મળી.
અરે પણ મેં આજ કઈ કર્યું જ નથી, મેં કીધું.
તમે હારા કેવા વારે વારે બોલાવો.
આને બોલાવાય, આને ન બોલાવાય.
એમ નહીં, એને ફ્રીમાં શીખવાડે તો એને એમ થાય કે
આજે મને મેં રીંગણા શાક મેં ખાવું ન તો ક્રિપ્સીસ ખાવાની.
અંશુ જો ભાઈ ખાજે હો, વાતોમાં ધ્યાન ન દે હો.
બીજી વાત નહીં બોલાવે.
અંશુએ જોયું તે ટમેટા સાઈડમાં કાઢે છે ઈ.
ચિંતન ઈજ મોંઘું છે, સાઈડમાં દેખાડે. તાર મમ્મીને પૂછજે.
હું કાકી તમે પણ ગેમ જોવો કે ગેમ જોવાની વસ્તુ છે?
ના ના, કેમ તો આવું કઈ જોયું નથી.
શોખ પૂરા કરે છે.
ગેમ શરૂ જોવો.
હા, પણ આ એક મિનિટ, આ વિડિયો ચાલુ છે એટલે જોવા દે હો.
હા હા,
હવે તારો જ વારો છે.
હાલ બેસી જા તું, જોઈ લે.
ઈ ભાઈ ક્યારનો જોશો, તારો વારો.
ગાઈસ, તો વેજ ક્રિપ્સી અને મંચુરિયન છે, એનો ગાળ હમણાં નીકળશે. ગાઈસ, જમી લીધું છે અને આવતા રહ્યા છીએ નીચે. અત્યારે હેતાંશને સ્પેશિયલી ડ્રોન ઉડાડવું છે, તે રિમોટ નીચે મૂક્યું, ડ્રોન હાથમાં રાખ્યું.
બેટરી ગોતે છે.
ઓકે, બેટરી,
ડ્રોન ને હાચવવું પડે ને.
બેટરી બે મેં નાખી નહોતી.
હા બેટરી ને એવું બધું નીકળે એટલે કમ્પ્લીટ સેટઅપ થાય પછી ઉડાડીએ. કેમ કે અહીંયા ખુલ્લું આકાશ છે અને આ બાજુ જગ્યા જાજી છે એટલે ઉડી શકશે આરામથી.
બે બેટરી.
એ ગયું, જવા દે, કેટલો ઊંચું જાય? જવા દેવું?
બસ ને તાર હશે.
તાર, હા તાર છે, ઘણો ગયો ઉપર.
હા, ઈ બહુ ધ્યાન રાખવું પડે.
હેતાંશ આ બાજુ લઈ લે, આ બાજુ લઈ લે, આગળ વહી ગયો. અરે રે જો ભાઈ, ડ્રોન ઉડાડી લીધું, બેટરી પૈતી ત્યાં સુધી ઉડાડ્યો. હવે જઈએ છે ઘરે. કોકોઈ છે
કોકોનો આઈસ્ક્રીમ
મમતા મસા આપણી ઘર ન ખવડાવે તો ખવડાવી દે ને એટલે બેન ભાંગી દે.
એને ઘરે બધું ફૂલ. હા, વેજ ક્રિસ્પી ખવડાવી, સોડા પીવડાવી ને આઈસ્ક્રીમ ખવડાવે.
બહુ હેચવા, ઘરમાં પ્રસંગ આવતો લાગે.
શેડા બધા હવન ઘરે કાઢી નાખે, અમારે ખાવો જ નથી પણ.
આપણે પેલા ઓલા જીંજુડા ગામમાં આવ્યો હતો સૌરાષ્ટ્ર.
જો લાડુ કેટલી શાંતિથી બેઠી. સહી લાડુ.
આવો મમતા માસી.
બહુ બોલે. ચાલો ભાઈ, તો હવે એક ઘર લીધું તો અમે અનેરીનો જે જન્મ થયો ને એ ડોક્ટર સાહેબના ઘરે બેસવા માટે ગયા હતા અને હવે ગાડી કાઢીએ જઈએ, મોડું થઈ ગયું છે ઘરે. ગાઈસ, જ્યારે અમે ગામડે ગયા ને તે પહેલી વખત, આ વર્ષની વાત નથી કરતો, એના આગલા વર્ષની વાત કરો. આ વર્ષે તમે બધું સાફ સફાઈ કરી રાખ્યું, બાકી જ્યારે સાફ સફાઈ ન કરાય ને ત્યારે અલગ જ માહોલ ઘરનો થઈ ગયો, આખું ઘર જંગલ બની ગયું હોય. એ તમારા બ્લોગ જોવે તો બાજુમાં અત્યારે સજેસ્ટ કરું છું, જોવો. જ્યારે અચાનક ગામડે જાય ને તો એવું થાય છે, તો ખાસી બ્લોગ જોતા હોય તે બાજુમાં સજેસ્ટ કરેલો છે. બાકી આવતીકાલ સવાર 9 વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.